સાબરકાંઠા જિલ્લાના ઈડરનું જુમસર ગામ એટલે સમરસતાનું ઉત્તમ ઉદાહરણ. વર્ષ 2014-15થી જુમસર પંચાયતનું નિર્માણ થયું છે, ત્યારથી સમરસ ગ્રામ પંચાયત છે, જેની વસ્તી 2000 છે. પ્રથમ વખતે 5 લાખની ગ્રાન્ટ અને બીજા ટર્મમાં 5,75,000ની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જેમાંથી વીજળી, RCC road, CCTV, sound system, નવીન ટ્રેક્ટરની ખરીદી વગેરે ગ્રામ કલ્યાણના કાર્યો કરવામાં આવે છે. જુમસર ગામના સરપંચ નરેશ પટેલ અને ડેપ્યુટી સરપંચ વિજય પટેલે જણાવ્યું હતું કે વરસાદી પાણીનો સંગ્રહ કરવા બનાવવામાં આવેલ તળાવમાં 100% પાણીનો સંગ્રહ થાય છે. વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરી હોલ, આઉટડોર જીમના સાધનો મૂકવામાં આવ્યા છે. પ્રાથમિક શાળામાં બાળકોને પાયારૂપ શિક્ષણ મળે તે માટે તમામ ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ છે. દર વર્ષે ગામમાં સામૂહિક મેળાવડાનું આયોજન કરવામાં આવે છે. ગામમાં તમામ ગ્રામજનોને જાહેરાત જણાવવા માટે સીસીટીવી કેમેરા અને સ્પીકર મૂકવામાં આવ્યા છે. ગામમાં બેંક અને એટીએમની સુવિધા છે. સમરસ દૂધ મંડળી, સમરસ સેવા મંડળી પશુપાલકો અને ખેડૂતો માટે કાર્યરત છે. વિશેષમાં ગ્રામ પંચાયતની બાજુમાં પ્રાકૃતિક ખેતીની જાણકારી આપવા માટે મોડલ ફાર્મ ઊભું કરવામાં આવ્યું છે, જેમાં શાકભાજીનું વાવેતર કરવામાં આવે છે, જેના થકી ગ્રામજનોમાં પ્રાકૃતિક ખેતી અંગે જાગૃતતા લાવવામાં આવે છે.
હું નરેશભાઈ પટેલ, ગામ જુમસર, તાલુકો ઈડર. હું જુમસર ગ્રામ પંચાયતમાં સમરસ સરપંચ તરીકે છેલ્લા 3 વર્ષથી અને એના અગાઉ 5 વર્ષ ડેપ્યુટી સરપંચ તરીકે, સમરસ ડેપ્યુટી સરપંચ તરીકે આ સંસ્થામાં, આ ગામમાં સેવા આપું છું. મારા ગામમાં આમ તો ઈડર અને ભિલોડાની બોર્ડર પરનું આ સરહદી ગામ છે, થોડુંક હાઈવેથી અંદરનું ઊંડાણનું પણ કહી શકાય. પણ આ ગામમાં એક વિશેષતા એ છે કે ગામમાં અરવલ્લી જિલ્લામાં કે સાબરકાંઠા જિલ્લાનું સૌથી મોટું અને નકશામાં સ્થાન પામેલું હોય એવું વિશાળ તળાવ છે. આ તળાવમાં 100% જળરાશિ બારે માસ ભરાયેલી રહે છે. ઉનાળામાં જ્યારે પણ એના કિનારાના વિસ્તારો ખાલી થાય એટલે એને ડિસિલ્ટિંગ કરવામાં આવે છે અને વિના મૂલ્યે અમે ડમ્પર, ટ્રેક્ટર ખેડૂતોને ભરી આપીએ છીએ. ખેડૂતો સ્વખર્ચ.
સી રોડ બનાવવા, ગટરો બનાવવી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું એવું નહીં, પરંતુ વ્યક્તિના હૃદયથી બદલાવ થાય, લોકોમાં સમરસતા પ્રગટે, એકબીજાના પ્રત્યેના ભાવ સારા થાય, સારું શિક્ષણ મેળવે અને એક ઉચ્ચ નાગરિક બની અને આ દેશનો દેશ પ્રેમી બને તેના માટેના પ્રયાસો ગ્રામ પંચાયત દ્વારા અને સર્વ સદસ્યો દ્વારા કરવામાં આવે છે. ગામમાં જુદી જુદી સંસ્થાઓ છે, સેવા મંડળી છે, દૂધ મંડળી છે, ગામના જુદા જુદા મંદિરો છે, ધર્મો છે અને એ બધાના કોઈને કોઈ ધાર્મિક સ્થાનો પણ છે. પણ બધી જગ્યાએ ચૂંટણી વગર સર્વ પોતપોતાના વહીવટો સારી રીતે ચલાવે તેવા પ્રયાસો સૌ કરે છે અને ગામ લોકો એમાં સહયોગ પણ આપે છે.
આ ગામની બીજી એક વિશેષતા એ છે કે ગામમાં લગભગ 80થી 90% રોડ સીસી રોડ લગભગ બન્યા છે. ગટરો લગભગ 80%થી 90% બની ગઈ છે અને આવનારા એકાદ દોઢ વર્ષમાં સંપૂર્ણ 100% કામગીરી પૂરી થાય એના માટેના પ્રયાસો અમારા સૌના સાથે છે. સૌ અધિકારીશ્રીઓ અને ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી અને સરકારશ્રીનો અમને પૂરો સહયોગ મળે છે. આ ગામ ત્રણ બાજુથી ડામર રોડથી જોડાયેલું છે. અમે જે માગણી કરીએ છીએ સરકારશ્રીમાંથી મોટાભાગે મંજૂર થઈને આવે છે, એટલે અમે સરકારશ્રીથી અને સરકારશ્રીની કામગીરીથી પણ ખૂબ ખુશ છીએ. અમારા ગામજનો પણ ખૂબ ખુશ છે. આજે આપ અહીંયા પધાર્યા છો, અમને ખૂબ આનંદ છે અને આ સિવાય પણ ઘણી બધી વાતો છે અમારા ગામના ભાઈઓ ડેપ્યુટી સરપંચશ્રી અને ગામના સમરસ ચેરમેન દૂધ મંડળી સેવા મંડળીના રજૂ કરશે, જેથી વધુ પ્રકાશ આપને પડશે અને આપ અમારા ગામથી વધુ જાણકારી મેળવી શકશો. અસ્તુ, રામ રામ.
મારું નામ પટેલ વિજયભાઈ ફલજીભાઈ, ગામ જુમસર, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. હું જુમસર સમરસ ગ્રામ પંચાયતની અંદર ડેપ્યુટી સરપંચ તરીકે અહીંયા ફરજ બજાવું છું. અહીંયા સેવાના કાર્ય તરીકે જુમસર ગામની અંદર તળાવના કિનારે એક સુંદર મહાદેવ મંદિર આવેલું છે. એ મંદિરની આજુબાજુ રળિયામણી અરવલ્લીની ગિરિમાળાઓની વચ્ચે સુંદર મંદિર આવેલું છે. આ મંદિરની અંદર અને તળાવના કિનારે તેના બ્યુટિફિકેશન માટે સરકારશ્રી તરફથી લગભગ 3 લાખ જેવી ગ્રાન્ટ અમે પંચાયત દ્વારા મંજૂર કરાવી છે અને ટૂંક સમયની અંદર તળાવનું બ્યુટિફિકેશન ચાલુ કરવા જઈ રહ્યા છે. જુમસર ગામની અંદર બીજી અન્ય જે જરૂરિયાતો છે ગામ લોકોની, તેની અંદર ડોર ટુ ડોર ઘન કચરો અમે ઘરેથી ઉઘરાવી અને ગામથી દૂર જો અન્ય જગ્યા હોય, જો કોઈ રોગચાળો ફાટી ના નીકળે એમ રીતે ઘન કચરાને દૂર નિકાલ કરીએ છીએ. જુમસર ગામની અંદર સર્વ ફળીઓમાં સીસીટીવી કેમેરા અને સ્પીકરની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેના દ્વારા જુમસર ગામના અમુક પ્રશ્નો અથવા તો કોઈ પણ સૂચના હોય તો તે ગામ લોકો સુધી તેમના ઘરે સાંભળી શકે અને તેનું યોગ્ય સમયે એનું સોલ્યુશન આવી શકે. અથવા તો બીજા કોઈ પણ પ્રશ્નો હોય તો પણ અમે તે સ્પીકર દ્વારા અહીંયાથી એનાઉન્સ કરી અને જણાવવામાં આવે છે. જુમસર ગામની અંદર બીજી અન્ય વિશેષતાઓ એવી કે ચોમેર આજુબાજુ રળિયામણું અથવા તો અરવલ્લીની ગિરિમાળાઓની વચ્ચે આવેલું એક નાનું ગામ આવેલું છે, પરંતુ તેની અંદર સુંદર એવી રોડ રસ્તા અને આરસીસી રોડ દરેક જગ્યાએ બનાવવામાં આવેલા છે. ગામની અંદર 100% શૌચાલયની વ્યવસ્થા પણ જોવા મળે છે.
અમારું ગામ એક શૌચાલય 100% કરવામાં આવેલું છે. જુમસર ગામની અંદર સમરસ ગ્રામ પંચાયત બન્યા પછી તે ગામના દરેક કાર્યની અંદર પોઝિટિવ દરેક પ્રકારના વિકાસના કાર્યો કરવામાં આવી રહ્યા છે. અમારી જુમસર ગ્રામ પંચાયતની સમરસ બોડી તરફથી દરેક ગામના લોકોના મોટા મોટા પ્રશ્નો હોય, કોઈ પણ નાના જરૂરિયાત કામો હોય, તે પણ તેનો નિકાલ કરવામાં અહીંયા પંચાયતના દ્વારા કરવામાં આવે છે. બીજું, જુમસર ગામની અંદર સીસીટીવી દ્વારા સિવાય, રોડ રસ્તા સિવાય અમુક જગ્યાએ ધાર્મિક સ્થળો હોય, ચોક્કસ સંસ્થાઓ હોય, એની આજુબાજુ વ્યવસ્થિત બ્લોકનું આયોજન કરી અને તેઓ પણ સરસ હરવા ફરવા માટે બેસવા માટેનું આયોજન કરેલું છે. જુમસર ગામની અંદર ધાર્મિક સ્થળ હોય, સંસ્થાઓ હોય, તો બેસવા માટે સરસ ગ્રામ લોકોના સહકારથી અને પંચાયત દ્વારા અથવા તો કોઈ પણ નેતાની ગ્રાન્ટમાંથી આવેલા બોકડાનું ચોક્કસ જગ્યાએ આયોજન કરી તેઓ પણ સારું એવું આયોજન ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલું છે. બીજું, અમારા ગામની અંદર બીજી વ્યવસ્થાઓની અંદર વાત કરવામાં આવે તો પંચાયતની બાજુમાં એક ઓર્ગેનિક ખેતી તરીકે આપણા પોતાના માટે અને કોઈ પણ વ્યક્તિ માટે, ગ્રામ પંચાયતના સેવકો માટે, ગ્રામ પંચાયતના કર્મચારીઓ માટે એક સરસ શાકભાજીનું વાવેતર કરવામાં આવેલું છે, જે ઓર્ગેનિક છે. કિચન ગાર્ડન બનાવવામાં આવેલું છે, જે ઓર્ગેનિક છે, કોઈ પણ ખાતર વગર તેનું બનાવવામાં આવેલું છે અને તેનો ઉછેર કરી ગામ લોકો પણ એનાથી પ્રેરણા મેળવે એવું આયોજન કરેલું છે.